અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી દિવ્યેશભાઈ પરસોત્તમભાઈ સોલંકી સાહેબનું આજના અવસરે પુષ્પગુચ્છથી અભિવાદન કરશો. દોસ્તો, જોરદાર તાળીના ગડગડાટ સાથે આપણે સૌ આ અભિવાદનને વધાવી લઈશું. શ્રી આશીષભાઈ પરમારને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત જિલ્લા ભાજપાના મહામંત્રી શ્રી ભરતભાઈ મેર તેમનું હવે પછીના ક્રમે પુષ્પગુચ્છથી અભિવાદન સંપન્ન કરશો. દોસ્તો, આપણી તાલીઓ સતત ગુંજતી રહે તેવી વિનંતી કરું છું. આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય મેયર શ્રી ભાવનગર મહાનગરપાલિકા શ્રી ભરતભાઈ બારડ તેમનું હવે પછીના ક્રમે સ્વાગત કરવા માટે શ્રી ભરતભાઈ મેરને જ વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે ભરતભાઈ ભરતભાઈનું અભિવાદન કરવાના છે. જોરદાર તાલીઓથી આપણે સૌ આ અભિવાદનને વધાવી લઈશું. વિનંતી કરું ધર્મેન્દ્રસિંહ ગોહિલ, ઉપપ્રમુખ ઘોઘા તાલુકા ભાજપા, તેમને કે આપ શ્રી આપના વરદહસ્તે ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લાના મહામંત્રી રાજેશભાઈ ફાળકી તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. મહામંત્રી અજયભાઈ ચૌહાણ, ભાવનગર તાલુકો ભાજપા, તેમને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી રાજુભાઈ બાબરિયા સાહેબ તેમનું હવે પછીના ક્રમે પુષ્પગુચ્છથી આજના આ અવસરે અભિવાદન કરશો. ડોક્ટર લક્ષ્મણભાઈ પરમાર સિહોરથી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આપને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે શ્રી મુલજીભાઈ મિયાણી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. માન્ય મુલજીભાઈ મિયાણી જિલ્લા પંચાયત ભાવનગરના અધ્યક્ષાના પ્રતિનિધિ તરીકે તથા જિલ્લા ભાજપના અગ્રણી શ્રી, જિલ્લા પંચાયત ભાવનગરના કારોબારી સમિતિના પૂર્વ ચેરમેન શ્રી મુલજીભાઈ મિયાણીનું અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. શ્રી મુન્નાભાઈ ચૌહાણને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે માનનીય ઘોઘા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહજી સરવૈયા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું હવે પછીના ક્રમે આપ પુષ્પગુચ્છથી આ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભમાં અભિવાદન સંપન્ન કરશો. શ્રી મુન્નાભાઈ ચૌહાણને વિનંતી કરીએ. જાગૃતિબેન કાંબડને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે ભાવનગર તાલુકા પંચાયતના અધ્યક્ષા જસુબેન મંજીભાઈ મકવાણા તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. શ્રી જાગૃતિબેન કાંબડ તેમના વરદહસ્તે અભિવાદન સંપન્ન કરશે. શ્રી જયપાલસિંહ ગોહિલ તથા મનસુખભાઈ પરમાર જેસર આપને વિનંતી કરું, આપ શ્રી આપના વરદહસ્તે કુરજીભાઈ મકવાણા સિહોર તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે તેમનું અભિવાદન સંપન્ન કરશો. જયપાલસિંહ ગોહિલ તથા મનસુખભાઈ પરમાર બંને સંયુક્ત રૂપે શ્રી કુરજીભાઈનું અભિવાદન કરશે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું.
શ્રી પ્રદીપભાઈ રાઠોડને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે સંજયસિંહ ચુડાસમા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, ભાલના અગ્રણી નેતાશ્રી, તેમનું હવે પછીના ક્રમે અભિવાદન કરશો. ભાઈ શ્રી પ્રદીપભાઈ રાઠોડની વિનંતી, આપના વરદ હસ્તે સંજયસિંહજી ચુડાસમાનું આપ અભિવાદન સંપન્ન કરશો. આથમ જિલ્લા પંચાયત સીટના અગ્રણી શ્રી રઘુભાઈ ગોહિલને વિનંતી કરું, આપ શ્રી અહીંયા આગળ આવીને આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભરતભાઈ વાઘેલા તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. શ્રી ભરતભાઈ વાઘેલા અગ્રણી બિલ્ડર શ્રી તેમનું હવે પછીના ક્રમે અભિવાદન કરવા માટે વિનંતી કરું માન્ય રઘુભાઈ ગોહિલ. શ્રી મુકેશભાઈ બેગડને વિનંતી કરું, આપ શ્રી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભાવનગર માર્કેટિંગ યાર્ડના ચેરમેન રણછોડભાઈ જાજડિયા તેમનું પણ સન્માન કરશો. મુકેશભાઈ વેગડ માન્ય રણછોડભાઈ જાજડિયાનું સન્માન કરશે. રઘુભાઈને વિનંતી માન્ય ભરતભાઈ વાઘેલાનું સન્માન કરવા માટે. મુકેશભાઈ વેગડને વિનંતી, આપ રણછોડભાઈ જાજડિયા ચેરમેન શ્રી માર્કેટિંગ યાર્ડ ભાવનગર તેમનું અભિવાદન કરશો. શ્રી પ્રકાશભાઈ જાની, સુરભા ગોહિલ મહામંત્રી શ્રી ઘોઘાને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે રાણાભાઈ સોલંકી પ્રમુખ શ્રી તાલુકા પંચાયત તળાજા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, તેમનું હવે પછીના ક્રમે અભિવાદન કરશો. પ્રકાશભાઈ જાની અને સુરભા ગોહિલ મહામંત્રીશ્રીઓ ઘોઘા તાલુકો, આ બંને સંયુક્ત રૂપે રાણાભાઈ સોલંકી તળાજા તાલુકા પંચાયતના માન્ય પ્રમુખ શ્રી તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી મનસુખભાઈ રાઠોડ તેમને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે તેઓ શ્રીનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. શ્રી રાજુભાઈ રાબડીનું અભિવાદન કરવા માટે વિનંતી. શ્રી ભૂપતભાઈ ડાભી તેમને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે આપણા સૌની વચ્ચે શિક્ષણ સમિતિ ભાવનગર મહાનગરપાલિકાના ચેરમેન શ્રી નિકુંજભાઈ ઉપસ્થિત છે, ત્યારે તેઓ શ્રીનું અભિવાદન કરશો. શ્રી હરેશભાઈ બેરને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય ભૂપતભાઈ બારિયા તેમનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. શ્રી ભૂપતભાઈ બારિયાનું હવે પછીના ક્રમે અભિવાદન કરવા માટે હરેશભાઈ મેરને વિનંતી કરું. હરેશભાઈને વિનંતી કરું, આપ માન્ય ભૂપતભાઈનો હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. જોરદાર તાલીઓથી આપણે સૌ આ અભિવાદનને વધાવી લઈશું. શ્રી દિલીપભાઈને વિનંતી કરું, આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી કિશોરભાઈ ભટ્ટ તેમનું હવે પછીના ક્રમે અભિવાદન કરશો.
શંભુભાઈને વિનંતી કરું, આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભાવનગર મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર શ્રી અશોકભાઈ બારિયા ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું આપ અભિવાદન કરશો. શ્રી અશોકભાઈ બારિયા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેમનું અભિવાદન કરશો.
ગ્રુપમાં છેલ્લે હોય, અત્યારે સિંગલ હોય. ગ્રુપમાં છેલ્લે ભાઈનું.
શ્રી વિષ્ણુભાઈ કાંબડને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે આજના અવસરે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન શ્રી ધીરુભાઈ ધામેલિયા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું આ કાર્યક્રમમાં અભિવાદન કરશો. આપણા સૌની વચ્ચે શ્રી લાભુભાઈ કાતરોડિયા ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું હવે પછીના ક્રમે અભિવાદન કરવા માટે વિનંતી કરું શ્રી નિલેશભાઈ દાણીધરિયાને કે આપ માનનીય લાભુભાઈ કાતરોડિયા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું આજના કાર્યક્રમમાં અભિવાદન કરશો. જોરદાર તાલીઓથી શ્રી લાભુભાઈ કાતરોડિયાના અભિવાદનને વધાવી લઈએ. શ્રી ભૂપતભાઈ ડાભીને વિનંતી કરું, આપ શ્રી આપના વરદ હસ્તે શ્રી નીતિનભાઈ ગેલાણી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓ શ્રીનું અભિવાદન સંપન્ન કરશો. આજના અવસરે મંચ પર બિરાજમાન અન્ય સન્માનીય મહાનુભાવનું સ્વાગત એ આ કાર્યકરો તેમના વરદ હસ્તે સંપન્ન કરશે. અને હવે પછીના ક્રમે આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભાવનગર શહેરના ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રમુખ શ્રી અભયસિંહજી ચૌહાણ સાહેબને વિનંતી કરું, આજના અવસરે આપ આપની પ્રાસંગિક પ્રસન્નતા વ્યક્ત કરશો. જોરદાર તાલીઓથી આપણે અભયસિંહજી ચૌહાણ સાહેબને આવકારીએ.
બોલો ભારત માતા કી વંદે. ધન્યવાદ. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા નિશ્ચિત થયેલા જે કાર્યક્રમો, એમાંનો એક કાર્યક્રમ એટલે નૂતન વર્ષના સ્નેહ મિલનનો કાર્યક્રમ. સમગ્ર ગુજરાતની તમામ વિધાનસભાઓમાં અત્યારે આ સ્નેહ મિલનના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે ભાવનગર ગ્રામ્ય એકસો ત્રણ અને જેનું પ્રતિનિધિત્વ એક એવું વ્યક્તિત્વ કરી રહ્યું છે માનનીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, એમની વિધાનસભાનો આજના સ્નેહ મિલનમાં કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત એક શેરીથી લઈ અને રાજ્ય સુધીની જેમણે સફર સંગઠનમાં અને વહીવટમાં કરી છે એવા જિલ્લા ભાજપના યશસ્વી અધ્યક્ષ માનનીય આરસીભાઈ મકવાણા, ભાઈની નાદુરસ્ત તબિયતમાં એ પોતે ગેરહાજર નથી અથવા તો કોઈ ખામી ન આવે મત વિસ્તારને, કાર્યકર્તાઓને, આગેવાનોને, એની પૂરેપૂરી કેર લઈ સમગ્ર વિધાનસભાનું અને જિલ્લાનું સરસ મજાનું કામગીરી અને ધ્યાન રાખે એવા પુરુષોત્તમભાઈના દીકરા અને ગુજરાત કોળી સેનાના પ્રમુખ માનની દિવ્યેશભાઈ સોલંકી, શહેરના પ્રથમ નાગરિક, ખૂબ સરળ સાલસ અને પાર્ટીના ખૂબ જૂના કાર્યકર્તા માનની ભરતભાઈ બારડ, આરસીભાઈની સાથે ખભે ખભો મિલાવી અને જિલ્લાનો સમગ્ર પ્રવાસ કરી પાર્ટીના કાર્યક્રમો ખૂબ સારી રીતે સફળ બનાવે છે એવા મહામંત્રી મારા મિત્ર ભાઈ શ્રી ભરતભાઈ મેર, રાજુભાઈ ફાળકી, જિલ્લા સંગઠનના સૌ સન્માનની હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયતના ભાઈ શ્રી મૂળજીભાઈ, સન્માનની જિલ્લાના ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓ, તાલુકા પંચાયતના માનની પ્રમુખશ્રીઓ, તાલુકા પંચાયતના માનની સૌ સદસ્યશ્રીઓ, ગ્રામ્યમાં ભાવનગર મહાનગરનો પણ અમુક હિસ્સો આવે છે તો અમને બધાને પણ આ લાવો મળે છે. અમારા સ્ટેન્ડિંગના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ રાબડિયા, પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી અશોકભાઈ બારૈયા, પૂર્વ સ્ટેન્ડિંગના ચેરમેન ધીરુભાઈ ધામેલિયા, શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી નિકુંજભાઈ મહેતા. પાર્ટીમાં એક સંગઠનનું મહત્વ હોય છે, ઘોઘા મંડળ, સિહોર મંડળ ના ગ્રામ્ય શહેરના સૌ સન્માનીય અધ્યક્ષશ્રીઓ અને સમગ્ર વિધાનસભા અને જિલ્લામાંથી પધારેલા સૌ સંગઠનના હોદ્દેદારો, જનપ્રતિનિધિઓ, ભાઈઓ બહેનો અને પ્રિય કાર્યકર્તા ભાઈઓ, ભારતીય જનતા પાર્ટી એક અલગ રીતે કામ કરતી પાર્ટી છે. આપણી વચ્ચે ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ અધ્યક્ષ અને ભાવનગર પશ્ચિમના સન્માનની ધારાસભ્ય ભાઈ શ્રી જીતુભાઈ પધાર્યા છે. હું એમનું સ્વાગત કરું છું. આવો જીતુભાઈ. આ કામ એ આપણે સૌએ વર્ષોથી કરતા કરતા આઝાદ ભારતના ઇતિહાસમાં લગભગ આઠ દાયકાનો સમય વીતી ચૂક્યો છે, ત્યારે આ આઠ દાયકામાંથી લગભગ પાંચ દાયકા એટલે લગભગ પચાસેક વર્ષ સુધી અનેક પાર્ટીઓએ દેશનું, રાજ્યનું શાસન કર્યું છે.
મિત્રો, બે હજાર ચૌદ પછી દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ આ દેશના એકસો પાંત્રીસ કરોડની જનતાના આશીર્વાદથી જ્યારથી પ્રધાનમંત્રી તરીકેનું સુકાન સંભાળ્યું ત્યારથી દેશનો એક સામાન્ય માણસ, મજૂર હોય, ઝૂંપડીમાં રહેતો હોય, ગરીબ હોય, એમને એવું અનુભૂતિ થઈ છે કે હવે આઝાદ ભારતના ઇતિહાસમાં અમારી કેર લેવાવાળું જો કોઈ શાસન કરતું હોય તો એ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મિત્રો, આજે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી જ્યારે આપણી સરકાર ચાલી રહી છે ત્યારે રાજ્યમાં પણ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જે કામ થઈ રહ્યું છે એની એક બે કિશોરભાઈએ પૂર્વ વક્તાઓએ ઘણી બધી વાત કરી છે, વિશેષ કહેવું નથી, વક્તાઓ પણ આગેવાનો બોલવાના છે. ત્યારે મિત્રો, આપણે ક્યારેય કલ્પના કરી છે કે ભારતીય જનતા પાર્ટીનું શાસન નહોતું ત્યારે ખેડૂતોની, કાર્યકર્તાઓની, ગરીબોની શું સ્થિતિ હતી? મિત્રો, પંદર વીસ વર્ષ પાછા વયા જાય આપણે ખબર પડે લાઇટની સ્થિતિ ગામડામાં કેવી હતી. ગામડા ગામમાં સાંજે ખેતરેથી દી આથમવાનો ટાઈમ થયો, ગાડું બળદ ગાડું આવે અને ગામના કેડામાં ગામે ઘરે પહોંચતા પહોંચતા ખાડાઓ હોય ને તો ખાડાઓમાં બળદિયા ગાડું ખેઈ ન હોય કે હેઠે ઉતરીને બે જણાએ ગાડું ધક્કો મારવો પડે ત્યારે ગાડું નીકળતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, નાણાં પંચના વસ્તીના ધોરણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી અને આપણા બધા જ આગેવાનો દ્વારા વસ્તીના ધોરણે ગ્રામ પંચાયતને પણ ગ્રાન્ટ મળતી થઈ હોય તો એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાંથી. નાની સૂની વાત નથી મિત્રો. લાઇટની સ્થિતિ કેવી હતી? આજે આપણે જાય છે દિવસે મળે નહીં તો ઘણી બધી આપણા આગેવાનો કાર્યકર્તાઓ ફરિયાદ કરતા હોય છે, કરવી પણ જોઈએ. પણ પચાસ વર્ષ સુધી જેમણે શાસન કર્યું છે એમણે કાંઈ ગામમાં જીરો કોઈ કામ કર્યું નહીં. નર્મદા યોજનાની વાત કરીએ, ભૂલી જાય આપણે, એમ થાય કે વાતો કરવાની, હા કરવાની. મિત્રો, જ્યારે આ લાઈન નખાતી હતી ત્યારે કોંગ્રેસના આગેવાનોએ કીધું હતું કે આ ભૂંગળામાં હવા આવે તો સારું. આજે ચોવીસ ચોવીસ વર્ષથી સૌરાષ્ટ્રની જનતા આ નર્મદાનું પાણી પી રહી છે. મિત્રો, આ ભારતીય જનતા પાર્ટીને આપે. સામાન્ય માણસ, ગરીબ ખેડૂત હોય અને આ એટેક આવ્યો હોય, કિડની ખરાબ થઈ હોય, વાલનું ઓપરેશન હોય, જેને જીવલેણ રોગો કહીએ, સારવાર લેવા ક્યાં જતા હતા સામાન્ય માણસો? સરકારી હોસ્પિટલમાં જતા હતા. મને તમને ખબર છે, ખાટલો મળે ન મળે, લોબીમાં હોય, માણસો નીકળે, પગનું પાટું લાગતું જાય, બે પાંચ દી સુધી તો કોઈ ડોક્ટર પૂછવા નહોતું આવતું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ મળ્યું, જ્યાં રિલાયન્સનું પરિવાર, ઉદ્યોગપતિઓ જ્યાં સારવાર લે, એમાં ગરીબ ઘરનો માણસ, મજૂરી કરતો કામ, ખેડૂત એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય, ગુજરાતમાં દસ લાખ સુધીનું બિલ ભારતીય જનતા પાર્ટીનું કાર્ડ મળે, આયુષ્યમાન ભારતનું સરકાર ભોગવે, એ કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. સ્વચ્છ ભારતના નામે ઘરે ઘરે શૌચાલયો બનાવ્યા, બેટી બચાવો બેટી પઢાઓ, ગામડામાં અનેક યોજનાઓ ફેન્સિંગથી લઈ અને જો કોઈ કામ કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો કાર્યકર્તા. આગામી સમયમાં ધર્મ અને સંસ્કૃતિની જો કોઈએ વાત ખુલ્લેઆમ કરી હોય તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. મિત્રો, આપણા શ્રદ્ધાના કેન્દ્રો મહાકાલ હોય, બદ્રી કેદાર હોય, અયોધ્યામાં ભગવાન રામનું મંદિર હોય, શબરીધામ હોય, સોમનાથ હોય, દ્વારકા હોય, અંબાજી હોય, પેલા સ્થિતિ કેવી હતી ને આજે સ્થિતિ કેવી છે, આ બધું મૂલ્યાંકન એક કાર્યકર્તાઓ આગેવાનો તરીકે કરવું જોઈએ. ઘણું બધું કર્યું છે, ઘણું કરવાનું બાકી પણ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એટલે રાષ્ટ્રને સમર્પિત પાર્ટી. આપણે કહીએ છીએ પ્રથમ પાર્ટી, પહેલા દેશ, પછી પાર્ટી અને છેલ્લે હું. આ પ્રકારે જ્યારે આપણે કામ કરી રહ્યા છીએ ત્યારે આપણા માટે સર્વપ્રથમ દેશ છે. આગામી સમયમાં અનેક વિટંબણાઓ, અનેક લોકો, અનેક સમાજો સમાજો વચ્ચે ઘર્ષણ કરાવવાના છે, ગેરસમજો ઊભી કરવાના છે, ત્યારે કાર્યકર્તા તરીકે, આગેવાન તરીકે આપણે આપણી વાત લોકો સમક્ષ મૂકીએ અને એનો સ્વીકાર કરીએ એવા ઘણા બધા કામો. આ તો મેં તમને ગણ્યા ગયા હતા, બે ત્રણ દાખલા દીધા, અનેક કામો આપણી પાર્ટીએ કર્યા છે, હજી ઘણા નિર્ણયો કરવાના છે. મિત્રો, વિશેષ કંઈ નહીં કહેતા, અટલજીએ લોકસભાના ફ્લોર ઉપરથી એક જે વાત કરી હતી, વાત કરીને મારી વાત પૂરી કરું. ભારતીય જનતા પાર્ટી માટે ये देश हमारे लिए जमीन का टुकड़ा नहीं है, ये देश हमारे लिए जमीन का टुकड़ा नहीं है, जीता जागता राष्ट्र पुरुष है। ये वंदन की भूमि है, ये अभिनंदन की भूमि है, ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है। इसकी नदी नदी हमारे लिए गंगा है, इसका कंकर कंकर हमारे लिए शंकर है। हम जिएंगे तो भी इसी देश के लिए, भारत के लिए, मरेंगे तो भी इसी देश के, भारत के लिए। और मरने के बाद बहती हुई गंगा जल में हमारी अस्थियों से कोई कान लगा के सुनेगा तो इसी में से भी एक ही आवाज आएगी, ભારત માતા કી જય, ભારત માતા કી જય. એટલે મિત્રો, આપણે ભારત માતા માટે, દેશ માટે કામ કરીએ. આપ સૌને નવા વર્ષની વિક્રમ સંવત બે હજાર એક્યાસી નું નવું વર્ષ આપ સૌ માટે યશસ્વી, નિરોગી, પ્રગતિમય જાય એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. અહીંના સરસ મજાના કાર્યક્રમમાં અમને જિલ્લા ભાજપે આમંત્રિત કરી અને અમારા વિચારો રજૂ કરવાની તક આપી અમારું સન્માન કર્યું એ બદલ આપ સૌના આભાર સાથે વિનવું છું. સૌને જય સિયારામ.
આભાર માનનીય અભયભાઈ આપશ્રીનો. આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે રાજ્યના માન્ય પૂર્વ મંત્રીશ્રી અને ભાવનગર પશ્ચિમના લોકપ્રિય જનપ્રતિનિધિ માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબ ઉપસ્થિત છે, ત્યારે ભરતભાઈ બેરને વિનંતી કરું જિલ્લા ભાજપના મહામંત્રીશ્રીને કે આપ શ્રી આપના વરદ હસ્તે શ્રી રાજેશભાઈ ફાળકીને પણ વિનંતી કરું, આપ પણ સહભાગી થશો. આપ બંને મહામંત્રીશ્રીઓ માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબનું પુષ્પગુચ્છથી અભિવાદન કરશો. જોરદાર તાલીઓથી આપણે સૌ ફરીથી એકવાર વધાવી લઈશું. પરમ પૂજ્ય સીતારામ બાપુની આ પાવન ભૂમિમાં આપણે સૌ બેઠા છીએ ત્યારે પરમ પૂજ્ય સીતારામ બાપુના ચરણોમાં પણ વંદન કરીએ છીએ અને આપને પણ વિનંતી કરીએ, આપ પણ આજના અવસરે આ મંચને શોભાવશો. હવે પછીના ક્રમે આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત મહાનુભાવનું અધકેરું અભિવાદન ઘોઘા તાલુકા ભાજપા પરિવાર એ કરવા ઈચ્છી રહ્યું છે, ત્યારે વિનંતી કરું ઘોઘા તાલુકા ભાજપા પરિવારના પ્રમુખ શ્રી અરવિંદભાઈ ડાભી, શ્રી રઘુભા, તમામ મહાનુભાવને વિનંતી કરું રઘુભા પડવા, રઘુભા નવાગામ તથા રામભાઈ મકવાણા, આપ સર્વેને વિનંતી કરું આપ માનનીય આરસી મકવાણા સાહેબ આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓશ્રીનું હવે પછીના ક્રમે સૌપ્રથમ તલવાર અને પાઘડી સાથે આજના નૂતન વર્ષ મિલન સમારંભમાં અભિવાદન કરશો. શ્રી આરસી મકવાણા સાહેબનું અભિવાદન થશે. ઘોઘા તાલુકા ભાજપા પરિવાર દ્વારા આ અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. માનનીય પૂર્વ મંત્રીશ્રી અને ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લાના માન્ય પ્રમુખ શ્રી આરસી મકવાણા સાહેબનું અધકેરું અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાલીના ગડગડાટ સાથે આપણે સૌ વધાવી લઈશું. હવે પછીના ક્રમે ઘોઘા તાલુકા ભાજપના સૌ પરિવારના મિત્રોને વિનંતી કરીએ આપ શ્રી આપના વરદ હસ્તે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માન્ય દિવેશભાઈ તેમનું હવે પછીના ક્રમે સ્વાગત કરશો, અભિવાદન કરશો. પરંપરાગત પાઘડી અને તલવાર સાથે આ અભિવાદન થઈ રહ્યું છે. દોસ્તો, જોરદાર તાળીના ગડગડાટ સાથે ઘોઘા તાલુકા ભાજપા પરિવાર દ્વારા આપણા સૌની વચ્ચે ઉપસ્થિત શ્રી દિવેશભાઈ પરસોત્તમભાઈ સોલંકી તેમનું અધકેરું અભિવાદન પાઘડી અને તલવારના સથવારે થઈ રહ્યું છે. ફરીથી એકવાર જોરદાર તાળીનો ગડગડાટ અને શ્રી દિવેશભાઈના આ અધકેરા અભિવાદનને આપણે સૌ વધાવી લઈશું. વિનંતી કરું હવે પછીના ક્રમે રાજ્યના પૂર્વ મંત્રી શ્રી અને ભાવનગર પશ્ચિમના માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબનું અભિવાદન કરવા માટે ઘોઘા તાલુકા ભાજપા પરિવારના સૌ મિત્રોને.
શ્રી મનસુખભાઈ રાઠોડ અને તેમની ટીમ પણ આજના અવસરે દિવેશભાઈનું અભિવાદન કરશે. દોસ્તો, અત્યારે માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબનું અભિવાદન થઈ રહ્યું છે. જોરદાર તાળીના ગડગડાટ સાથે ફરીથી એકવાર આપણા સૌની વચ્ચે ઉપસ્થિત રાજ્યના પૂર્વ મંત્રી અને માન્ય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબનું અભિવાદન સંપન્ન થયું. ભાઈ શ્રી મનસુખભાઈ રાઠોડ અને તેમની સમગ્ર ટીમ આજના અવસરે એકસો ત્રણ ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકનું આ નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ છે, ત્યારે શ્રી દિવ્યેશભાઈનું આજના અવસરે તેઓ અભિવાદન સંપન્ન કરશે. વિનંતી કરીએ આપ સૌને આ અભિવાદન માટે. અભિવાદનનો ઉપક્રમ આપણે હવે પછીના ક્રમે રાખવાના છીએ, જેની જાહેરાત અહીંથી કરીશું. આજના અવસરે એકસો ત્રણ ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકનું આ નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ છે, ત્યારે શ્રી દિવેશભાઈનું આ અભિવાદન સંપન્ન થયું. આભાર. અને હવે પછીના ક્રમે આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબની વિનંતી કરીએ. આજના અવસરે માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબનું પણ આ સમગ્ર ટીમ એ અભિવાદન કરી રહી છે. ફરીથી એકવાર જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. અને હવે પછીના ક્રમે માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબની વિનંતી, આજના અવસરે આપ આપની પ્રાસંગિક પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો. માનનીય જીતુભાઈ વાઘાણી સાહેબ, પૂર્વ મંત્રી શ્રી અને માન્ય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી.
Bhavnagar ગ્રામ્ય અને ઘોઘા એકસો ત્રણ વિધાનસભાના સ્નેહ મિલનની અંદર પુરુષોત્તમભાઈ નો મત વિસ્તાર અત્યારે આપણી પાસે અહીંયા હાજર નથી, પણ હંમેશા જેમના એ આ વિસ્તારના માટેનો ભાવ રહ્યો છે, એમની શુભ.